અરે પણ અરે પણ હા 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 મારા કરી દરિયે દરિયો ગયો છે ને દરિયા ઉપર શું સેંકડા છે મારા મને ગારી એમ હતું બબુ ફોન છે પાસે મોરામ ઉતર છે હા બેહી લીધું ને હા ના ના શું લાગે આ દેતા જશે તમને સામે ખાડા ગાડી સાઈડમાં રહેલે આગળ ઓર એમ થોડું આગળના મને દેહી કોણ આવરા એમ નથી ના ઓરો સુ લાગે પ્રો વાત ના

અને કોઈ અહીંયા રસ્તામાં જોઈ શકો છો આ સામે જે રસ્તો છે એ રસ્તો વાવને જોડતો રસ્તો છે અહીંયા તમામ દુકાનો પાણીમાં છે હાલમાં અમને અહીંના જે આગેવાનો છે અને તલાટી સાહેબે છે મામલતદાર સાહેબે છે બધા અમને મૂકવા માટે આજુઓ ટ્રેક્ટર આખું પાણીમાં છે અને ખૂબ વિપરીત પરિસ્થિતિ છે હાલમાં આ આખું ગામ પાણીમાં છે પણ એક અહીંયા વેદનાભરી વાત જોવા મળી કે અહીંયા જે તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે ને એ આ લોકોને એટલી બધી સગવડ મળતી નથી આ મારો ખાસ વિશેષ અપીલ છે કલેક્ટર સાહેબને કે અહીંયા રૂબરૂ આવીને જોઈ શકો તો સામે આ આખો રોડ બ્લોક થઈ ગયેલો છે અહીંયા એનડીઆરએફ એફડીઆરએફની ટીમો ફરી રહી છે લોકોને બતાવવા માટે ખૂબ પ્રયાસ કરવામાં આવ્યા છે પરંતુ એટલું બધું પાણી છે અહીંયા વાત જ જવા દો ખાસ કરીને હું અને મારા સાથી મિત્ર અશોક સુતાર અહીંયા પહોંચ્યા છીએ સુઈગામ બહુ વિકટ સમસ્યા નથી અમે અહીંયા પહોંચ્યા છીએ અહીંયા જોઈ શકો છો હાલ જે ટ્રેક્ટરમાં બેઠા ટ્રેક્ટર બતાવે ખાસ સાથી મિત્ર અહીંયા ટ્રેક્ટર બતાવે કે આ ટ્રેક્ટર કેટલા પાણીમાં જાયું છે અને જીવના જોખમે જીવના જોખમે કવરેજ કરી રહ્યા છીએ લોકો માટે આ લોકોને બચાવવા માટે તંત્ર અહીંયા વહેલામાં વહેલા ફોંકે તેના માટે અહીંયા અમે હાલ પહોંચાડ્યા છીએ અને હાલમાં આખું આ સુઈ ગામ છે એ પાણીમાં છે બેટમાં ફેરવાયું છે ખૂબ કઠિન પરિસ્થિતિનો સામનો આ લોકો કરી રહ્યા છે કુદરતે પાત્રેલો વિનાશ અને કુદરત જ આમાં જ્યારે લાજ રાખશે ને ત્યારે અમે લોકો લોકોને બધા લોકો બચી શકશું કારણ કે કુદરતની સામે બધા જ લાચાર છે ખૂબ વિકટ પરિસ્થિતિ આટલે આટલે જો ડેટો બી આ રીતના કઠિન પરિસ્થિતિમાં નીકળી શકતું હોય તો બીજા સાધન તો કોઈ અહીંથી નીકળી શકવાની શક્યતાઓ બિલકુલ નહીવત છે મારી પાછળ પણ જો દ્રશ્યો આખો આ સામે સુઈ ત્રણ રસ્તા છે આખા પાણીમાં ગરકાવ છે અહીંયા ટીમો તૈયાર અહીંયા તૈનાત છે પરંતુ હાલમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો ખૂબ વિકટ પરિસ્થિતિ આ સુઈ ગામની છે આખા બોર્ડર વિસ્તારની આખો આખો રણ કહી શકાય રણ અને સુઈ ગામ જે પ્રોપર સુઈ ગામ છે આ બધું જ દરિયો બની ચૂક્યું છે